હાલો મિત્રો, તો આજે તમારું બધાનું સ્વાગત છે એક ફરીવાર એક નવા વિડીયોમાં. આજનો વિડીયો એવો રહે કે આજ જવાનું છે અમારે ભાયાવદરના મેળામાં. ભાયાવદરના મેળામાં અમે અત્યારે પહોંચી ગયા છીએ ખારચિયાથી આગળ. તો તમે જોઈ શકો છો મેળાનો આજુબાજુનો ટ્રાફિક, આ બાજુ પણ જોઈ શકો છો ટ્રાફિક બહુ જ છે. પણ મેળામાં જઈને ને કેવો ટ્રાફિક છે ને શું શું રાઈડું છે એ તમને ત્યાં જઈને એટલે અમે બતાવીએ. તો ચાલો મળીએ મેળામાં.
મિત્રો, અમે ભાયાવદર પહોંચી ગયા છીએ, પણ Bhayavadar no melo તો બહાર મંદિર પાસે હોય, પણ હે ને અહીંયા થોડુંક અંદરની સાઈડ થોડુંક કામ હતું ને એટલે અંદરની સાઈડ આવ્યા છીએ. પછી અહીંથી ડાયરેક્ટ મેળામાં જવાનું છે, બરાબર? તો ડાયરેક્ટ હવે તમને મેળામાં મળીએ. અને આ બજાર જોઈ લ્યો, ભાયાવદરની બજાર છે આ. તો દેખાય, આ ટ્રેન જ આવે છે, જો પાવ હોય ગયો,
આવી ગઈ એટલે વાંધો નથી અમારે કઈ. ટ્રાફિક તમે જોઈ શકો છો આ બાજુ લે.
આવી ગઈ છે ટ્રેન.
આ બાજુ લે. ઓહો, ફૂલ ટ્રાફિક. માલ ગાડી નીકળી અત્યારે. તો ફાઇનલી ગાઈસ, હવે અમે મેળે પહોંચી ગયા છીએ. રખડી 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 માન માન મેળે પહોંચી ગયા છીએ. હવે આ મેળાનો ટ્રાફિક તમે જોઈ શકો છો. આ બાજુ તો પગ મૂકવાની જગ્યા છે નહીં. બે અમારા મિત્રો ખોવાઈ ગયા છે. આ તમે જોઈ શકો આ મેળાનો ટ્રાફિક, આ બહુ બધા આવે છે. તો હવે આગળ શું શું રાઈડ છે ચાલો હવે એ બતાવીએ અમે. એ પડવાના છે આ ભાઈ, એ ગયા ગયા ગયા. હા, જોઈ શકો છો આ બધો. દોસ્તો, તમે જોઈ શકો છો હું અને મારા મિત્ર બધા ભેગા થઈ ગયા છીએ અત્યારે પાછા. અને અત્યારે અહીંયા ટોળા ટોળાના રાઈડમાં અહીંયા હુડકા પાસે જોઈ લ્યો હુડકું. આ પાછળના વ્યૂઝ પણ જોઈ શકો છો તમે. મિત્રો, મેળામાં રખડી રખડીને થઈ ગયા કે વિચાર્યું થોડીક માંડવી ખાઈ લે, તો માંડવી હવે બનાવે, જોઈ શકો છો તમે. બહુ ઇંકારા ઉડે માંડવીના ભાઈ, જોઈ લો. એવા ભાઈઓને માંડવી ખાવી છે, આ ભાઈ પાસે પહોંચી જાય, સસ્તી સારી માંડવી આપણી હવે તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, મેળામાં રખડી રખડી ખાઈ ગયા અને અમે ભાઈ બજારમાં આવી ગયા છીએ અત્યારે. આ ભાઈની બેના પાણીપુરી ખાવા, આ પાણીપુરી ખાઈને હવે કહીશું ઘર બાજુ રવાના. વિડીયો તમને ગમે ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે મળીએ હવે બીજા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.